ઓએનજીસી ભાટપોર અને હજીરા ખાતે ઓએનજીસીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા કાર ચાલકો પગાર મુદ્દે હડતાળ પર ઉતરતા કાર પેઢા થંભી ગયા હતા.
હજીરા ખાતે ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારની કંપનીઓમાં કાર ચાલકો હડતાળ પર ઉતર્યા છે. આજે ઓએનજીસી ભાટપોર અને હજીરા ખાતે ઓએનજીસીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા કાર ડ્રાઈવરો પગાર મુદ્દે હડતાળ ઉપર ઉતરતા કાર પેઢા થંભી ગયા હતા. મળતી માહિતી મુજબ, છેલ્લા કેટલાક સમયથી ઓએનજીસી ખાતે કોન્ટ્રાક્ટ પર કામ કરતા કાર ડ્રાઈવરો પગાર મુદ્દે કાર માલિકોને રજૂઆત કરી રહ્યા હતા, પરંતુ આજ દિન સુધી પગાર વધારો નહીં કરાતા આજે ઓએનજીસી ખાતે કોન્ટ્રાક્ટ પર કામ કરતા કાર ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા હતા.
મારું નામ કપિલ રમેશભાઈ પટેલ છે. હું મૂળ ભાટપોરનો રહેવાસી છું. અમે ઓએનજીસીમાં એઝ અ કોન્ટ્રાક્ટર તરીકે ડ્રાઈવરની નોકરી કરીએ છીએ. કોન્ટ્રાક્ટર અમારું સેલેરી એકાઉન્ટનું ચેકબુક, પાસબુક, એટીએમ એમની પાસે રાખે છે અને અમારા એકાઉન્ટમાં એઝ પર ગવર્મેન્ટ રૂલ્સના હિસાબે જે સેલરી બને છે તે અમારા એકાઉન્ટમાં બતાવે છે. મિનિમમ બત્રીસ કે પાંત્રીસ હજાર છે એ બતાવે છે અને એ પોતે ઉપાડી લે છે, એટીએમથી પોતે વિડ્રો કરી દે છે અને અમને કેશ ચૂકવે છે પંદર હજાર.
ઓકે.
અત્યારે આકાશભાઈ પોતે લાઈવ હતા પણ અહીંયા ગાડી, તો પણ એમણે કંઈ જવાબ આપ્યો નથી.
અ, કે અ, કેટલા ટર્મથી આ તમને પગાર આટલો પગાર આપવા, પંદર હજાર પગાર આપવામાં આવે છે?
અમે તો આના પહેલાંના કોન્ટ્રાક્ટમાં બી આવું જ હતું, આ કોન્ટ્રાક્ટમાં બી આવું છે, તો અમે કીધું કે આખી જિંદગી આવું જ ચાલવાનું છે, તો આપણે આના વિશે કંઈક કરવું પડશે. એટલે આ કોન્ટ્રાક્ટમાં અમે આંદોલન ઊભું કર્યું છે સાહેબ.
શું લાગે, આગળ તમારી સમસ્યાના ઉકેલ ના આવશે, શું પગલાં ભરશો?
અમારી સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે કમિશનર સાહેબ પાસે બી જશું અને હર્ષ સંઘવી સાહેબને પણ રજૂઆત કરશું, ભૂપેન્દ્ર સાહેબની બી રજૂઆત કરશું અને લેબર કમિશનર પાસે પણ જશું.
કોન્ટ્રાક્ટર શું કહેવા માંગે તમારી સાથે?
કોન્ટ્રાક્ટર કહે છે કે ભાઈ, તમને હું આટલું વેતન આપીશ, એનાથી વધારે હું નહીં આપું, બરાબર છે? અને તમે આવું કરશો તો હું તમને નોકરી પરથી કાઢી મૂકીશ. અને હાલ લાઈવમાં મારી પાસે વીડિયો પણ છે એમનો, મારી ગાડીએ લઈને જતા રહ્યા, બીજો ડ્રાઈવર લાવીને, બીજી ચાવી લાવી.
ઓકે. અ, અગાઉ તમારા જે ડ્રાઈવરોમાં કામ કરતા વર્કરોને કંઈ વધારે પગાર આપવામાં, એ બાબતે શું કહેશો?
એક ડ્રાઈવર છે નીતિન ગોવિંદભાઈ બારિયા, કે જેમ કે અમારા મનીષભાઈ વાત કરી, એ હાલ અંદર ડ્યુટી કરે છે. અમને એનાથી કોઈ સંકોચ નહીં, એ બી અમારો ડ્રાઈવર ભાઈ છે, અમને એનાથી કોઈ જ વિરોધ નથી. જો કોન્ટ્રાક્ટર એને એટલો ચૂકવી શકતો તો અમને કેમ ના ચૂકવી શકે?
કેટલો પગાર આપવામાં આવે છે એમને?
એમને લમસમ ત્રીસ પાંત્રીસ હજાર પગાર આપવામાં આવે છે, તો જ એ વ્યક્તિ આજે અમારી જોડે ઉભેલો નથી.
તમને કેટલો પગાર આપવામાં અત્યાર સુધી?
અમને હાલ પંદર હજાર કેશ ચૂકવવામાં આવે છે, બાકી ઓન એકાઉન્ટ એ લોકો બતાવે છે એઝ પર ગવર્મેન્ટ રૂલ્સના હિસાબે જે આવે છે તે.